એવું લાગતું છે કે આ ધરાક છે કે હું જોવો, ધરાકની લૂમ હોય એવી તમને જોવા મળશે. જોવો લાગત તમે જોશો ને જોવો, એટલે આ બગીચાની અંદર ઘણા બધા પ્રકારની કેરીઓ પણ જોવા મળશે અને વધુમાં વધુ જોશો તો કેસર છે. મિત્રો, આ બગીચાની અંદર એક સરસ મજાનો રાજાપુરીનો પણ એક આંબો આવેલો છે.
અહીંયા નથી એનો ઉછેર. આ વલસાડ ને એ બધું ઉછેર છે એનો.
બરાબર છે.
એટલે આપણે અહીંયા બજારે, આપણે ભાવનગરના પીઠામાં બજારે એના હારા આપણે મળે.
બરાબર. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે જેસર તાલુકાના કાંત્રોડી ગામે, કે જ્યાં ખૂબ જ મોટી સંખ્યામાં કેસર કેરીના બગીચા આવેલા છે. જે જેસર તાલુકાના કાંત્રોડી ગામે જે આપણે સિરીઝ બનાવી રહ્યા છીએ કેરીઓની, તેની અંદર એક બગીચાની અંદર અત્યારે આપણે આવ્યા છીએ. તે બગીચાની અંદર તમે જુદી જુદી પ્રકારની ઘણા પ્રકારની કેરીઓ જોવા મળે છે. તો આજે આપણે તે બગીચાની સંપૂર્ણ મુલાકાત લેશું અને તેમના માલિક વિશે પણ જાણશું, તે બગીચો ક્યાં આવેલો છે, તેમાં કઈ કઈ જાતની કેરીઓ છે અને આ કેરી તમારે કઈ રીતે મેળવવી એ તેની પણ આપણે જાણકારી લેવાના છીએ. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને એક સુંદર મજાનો જે કેસર કેરીનો બગીચો છે તેમજ સાથે સાથે ઘણી બધી વેરાયટીની કેરીઓ પણ ત્યાં જોવા મળે છે. તો મિત્રો, હાલ અત્યારે આપણે જે બગીચાના માલિક છે તે આપણી સાથે જોડાયા છે. તમારું નામ બતાવી દેજો પૂરું.
મારું નામ છે વાલજીભાઈ, વાલજીભાઈ ધનજીભાઈ, ગામ કાંત્રોડી, તાલુકો જેસર.
અને આપણે અંદાજે કેટલી કેરી થશે આ વર્ષે?
અને અમારે 250 થી 300 મણ કેરી થાય કરી આમાં. હા હા.
250 થી 300 મણ. અને કોઈ વ્યક્તિને કેરી ખરીદવી હોય તો કઈ રીતે ખરીદી શકે?
ખરીદે અહીંયા આવી જાય નંબર ઉપર એને મેળવી અને અહીંયા આવે એ કે એ આપણે કેરી એને લેવાની હોય.
અલગ અલગ પ્રકારમાં કેરીઓ કયા કયા પ્રકારની છે?
છે અમારી પાસે કેસર છે, લંગડો છે, હાફૂસ છે, પણ દેશી છે.
હા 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 હા.
દેશી આંબાની કેરી એટલે એની ગુણવત્તા પછી ઓર આવે, એટલે પહેલાનો જૂનો આંબો છે.
તો મિત્રો, આ બગીચાની અંદર 3 થી 4 વેરાયટી છે, જેની અંદર છે લંગડો છે, હાફૂસ છે, કેસર છે અને તમારે દેશી કેરી ખાવી હોય તો તે પણ અહીં મળશે. અને તમારે કેરી ખરીદવી હોય તો સ્થળ ઉપર આવી અને રૂબરૂ તમે એમ કહેશો કે ભાઈ અમને દાદા આ આંબાની કેરી ઉતારી દો, તો તમને એ કેરી આંબીઓ ઉતારી દેશે.
હા,
અને 15 થી 20 દિવસમાં આ જે આખો બગીચો છે તેની અંદર ઘણા બધા જે આંબા છે તેની અંદર પાક આવી જશે. એટલે તમે 15 થી 20 દિવસ પછી તમે દાદાને કોલ કરી અને તમારે કેરી ખરીદવી હોય તો તમે રૂબરૂ અહીંયા સ્થળ ઉપર આવી અને તમને જે પસંદ પડે ને જે આંબાની, એ જ કેરી તમને મળશે. અને જ્યારે જે સમયે ત્યારે ભાવ હાલતો હશે તે ભાવ લેશે.
માર્કેટના જ ભાવ લેવાના, અહીંયા કાંઈ વધારે લેવા ખોટી સ્થિતિમાં.
હા ભાઈ સાહેબ, જે માર્કેટમાં ભાવ હાલતો હશે એ જ ભાવ તમને અહીંયા પસંદ આવે એવી કેરી તમે તોડીને લઈ જાઓ.
બરાબર. અને હાલ અત્યારે આપણે જે આંબા હેઠે છીએ એ આંબો આ દાદા કયો છે?
એ લંગડો છે.
આ લંગડો આંબો છે અને તમે જોઈ શકો છો કે ઉપર કેરી કેટલી છે, જુઓ લંગડા આંબાની. અને આંબો કેવડો છે એ તમે જુઓ. આ આંબાની અંદર લગભગ મારા અંદાજ પ્રમાણે 15 થી 20 મણ કેરી છે.
હા,
તો આ જે આંબો છે ને લંગડો આંબો, એ બધાની પહેલા હવે પાકી જશે લગભગ.
હા, એ તો 10 થી 12 દિવસ.
અને આ લંગડો હોય ને એની અંદર હું તમને બતાવી દઉં કે લંગડો જે કેરી હોય છે ને એની અંદર તમને એક રૂસડું જોવા નહીં મળે. એટલે કેરીને સુધારશો તો અંદરથી માત્ર માવો જ મળશે તમને, કોઈ જાતનું રૂસડું જોવા નહીં મળે અને એકદમ કેસર જેવી જ મીઠી હોય છે. અને કેસર કરતાં પણ વહેલા પાક થઈ જશે આનો. મિત્રો, હવે એક આ વાલજીભાઈનો જ બગીચો છે અને 150 વર્ષ જૂનો આંબો છે. આપણે કલ્પના પણ ના કરી શકીએ કે 150 વર્ષ જૂનો આંબો. અને આ આંબો છે ને એને ઘડિયો આંબો કહેવાય છે ને દેશી આંબો છે. તો આપણે આ આંબાની વિશિષ્ટતા આપણે દાદા પાસેથી જાણીએ. દાદા, આપણે આ આંબાને ઘડિયો આંબો કેમ કહેવાય છે?
ઘડિયો આંબો કારણ કે આ પહેલાનો દેશી આંબો ગણાય, એટલે એમ એને ઘડિયો કહીએ. ઘડિયો ખાઈ એમાં શું છે, આની ગુણવત્તા અંદર કરતા ઊંચી ખાવામાં આવે.
ઝૂમ કર, ઝૂમ ઝૂમ.
આમાં 20 20 કેરી, 25 25 કેરી આવે, 10 કેરી આવે, 5 કેરી હોય, 5 5 કેરી તો જોવા આ રહી તો કેટલી કેટલી છે, કારણ કે એ ઘડિયો કહીએ એને વજહ.
જો મિત્રો, આને ઘડિયો શા માટે કહેવામાં આવે છે કે આની અંદર જે કેરી હોય છે ને એક સાથે આપણે કેમ ધરાકની લૂમ જોઈએ તેવી રીતે આની અંદર 5 5 10 10 25 25 કેરી આવેલી છે.
હા, એમ જ છે, એમ જ છે હોય. હા,
દાદાનું એવું કેવું છે ક્યારેક 25 25 કેરી હોય એક સાથે આવેલી છે, એના માટે આને ઘડિયો કહેવાય છે.
એવું આમ જ છે,
અને આ કેરીની તમે સુગંધ જોશો તો દાદાએ એમ કહે છે કે અમારે ઘેરે જ્યારે દાબો નાખેલો હોય ને તો ચોથા ઘેરે એની સુગંધ આવતી હોય છે કે ક્યાંક કેરીનો દાબો નાખેલો છે.
સુગંધ આવે. હા, પાકે એટલે શોખ જ નહીં કેરી.
તો આ કેરીની ગુણવત્તા પણ બહુ સારી છે. અને આજુબાજુવાળા છે, દાદા તો કેરી ખાય છે પણ સાથે સાથે એની આજુબાજુવાળા જે વિસ્તારમાં એના ઘર પાસે જે આજુબાજુમાં રહે છે એ લોકો કેસર નથી માંગતા. આ દાદાને કે દેશી કેરી અમારે ખાવી છે અને એ ઘડિયા આંબાની એમ, એટલે ખાવામાં પણ મીઠી છે.
હા,
અને અત્યારે હજી થોડીક નાની છે પણ આની કરતાં થોડીક ડબલ થાય છે કેરી. તમને લાવી બતાવી દઉં તમને કે જુઓ આ તીર છે ને, આ તીર એ કેરીના વજને આંબાની તીર નીચે પડી ગઈ છે.
બીજું કોઈ કારણ નથી. એટલી કેરી આવી હતી આમાંની અંદર, આ તીર ભાંગીને હેઠી પડી ગઈ વજનના કારણે. અને દાદા, આમાં કેટલી કેરી હતી એમાં?
આમાં 15 મણ કેરી નીકળી છે.
ઈ તીર પડી ગઈ એની અંદર 15 મણ કેરી હતી. દાદા એ ખાલી ખાખથી તોડીને તો 15 મણ થાય. હવે તો વિચાર કરો, એ પાકે ત્યારે કેટલા એનો વજન થાય. તો આ એક આપણે એક સરસ મજાનો આંબો જોયો આજે. અને હવે આપણે આગળ નેક્સ્ટ જોઈએ કે જુદા જુદા પ્રકારના જે આપણે આંબા આજે જોવાના છે. આગળ આગળ જોયો એક ઘડિયો આંબો જે 150 વર્ષ જૂનો. અને ત્યારબાદ એ જ બગીચામાં, આ દાદાના જ બગીચાની અંદર આપણે એક નવીન પ્રકારનો હાફૂસ કેરીનો આંબો એક આવેલો છે, જેની અંદર આપણે કેરી હું તમને બતાવી દઉં કે આ ટાઈપ આપણે જે આગળ લંગડો કેરી જોઈ છે તે ટાઈપ જ કેરી આવે છે. પણ આ દાદાનું એવું કહેવું છે કે આ કેરી બધા કરતા ઓછી હોય છે ભાવમાં.
એની ગુણવત્તામાં એવું છે કે આ ઊંચી, આ કેરી જ ઓછી હોય છે.
હમ હમ
કારણ કે એનો આપણે અહીંયા નથી એનો ઉછેર. આ વલસાડ ને એ બધું ઉછેર છે એનો.
બરાબર છે. હમ હમ
એટલે આપણે અહીંયા બજારે, આપણે ભાવનગરના પીઠામાં બજારે એના હારા આપણે મળે છે.
હમ બરાબર, ઓછી હોય છે એના પ્રમાણમાં આપણે ભાવ વધુ આપે છે એ લોકો.
નકર તો એ આઈટમ ત્રણે હરખી થાય, હાફૂસ, લંગડો ને કેસર, એવું થાય છે.
હમ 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 તો મિત્રો, આપણે જોયું કે દાદાએ આપણને વાત કરી કે આ ખરેખર જે નચલ છે હાફૂસ, એ આપણે વલસાડ સાઈડ વધુ જોવા મળે છે. આપણે આ બાજુ જે ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લામાં ઓછી જોવા મળે છે. તેના કારણે આ પીઠમાં ઓછી આવે છે, એટલે એનો ભાવ વધુ મળે છે. અને અમુક માણસ એવા શોખીન હોય છે કે આપણે જુદા જુદા પ્રકારની કેરીઓ ખાઈએ. તો આની અંદર અમે જે બતાવવાના છે એ બધા જુદી જુદા પ્રકારની જે કેરીઓ હોય છે તે બતાવવાના છે. અને ઘણા માણસોને એવો શોખ પણ હોય છે કે આપણે જુદા પ્રકારની કેરી ખાઈએ. તો આ દાદાના હું તમને ડિસ્પ્લે ઉપર નંબર પણ આપી દઈશ, તમે કાત્રોડી ગામ આવી અને આ કેરી લઈ જઈ શકો. તે માટે હું દાદાના નંબર પણ ડિસ્પ્લેમાં નાખી દઈશ. તો મિત્રો, આપણે કાત્રોડી ગામે આજ વાલજીભાઈના ખેતર, વાલજીભાઈની વાડી આપણે ઘણી બધી કેરીઓ જોઈ છે, જેની અંદર લંગડો છે, હાફૂસ છે, કેસર. અને જો લઈ જવી હોય તો તમે રૂબરૂ બગીચે આવી અને તમને તાજે તાજી દાદા કેરી તોડી અને આપશે. અને હાલ આપણે અત્યારે બગીચો જોઈએ એનો, તમે જોવો, આ કેરીને પાવડર આવી ગયો છે.
હા, જો પાવડર આવી.
હવે માત્ર 10 થી 15 દિવસમાં આ બગીચાની અંદર કેરીને પાક આવી જશે. એટલે તમે રૂબરૂ કાત્રોડી ગામે આવી અને આ દાદાના નંબર ડિસ્પ્લેમાં નાખી દઈશ. તમારે કેરી ખરીદવી હોય તો તમે બગીચે આવી અને કેરી લઈ જઈ શકો છો. જોઈ રહ્યા છીએ એ આંબાની અંદર ખાલી એક જ આંબાની અંદર 30 થી 35 મણ કેરી છે એક જ આંબામાં. તો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આ કેરી વિશે બધી જાણકારી મેળવી શકે.